Welcome back after break. કલા સ્મૃતિ અને the earthing group દ્વારા monsoon theatre school five point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વિદ્યાર્થીઓને અભિનય, નાટ્ય સંગીત, લેખન, કોન્ફિડન્સ બિલ્ડિંગ, પર્સનાલિટી ડેવલપમેન્ટ જેવા વિવિધ વિષયોનું જ્ઞાન આપવામાં આવ્યું છે.
ટીમને જે કંઈ પણ યથાયોગ્ય
આ મોન્સૂન થિયેટર સ્કૂલમાં નાટ્ય ક્ષેત્રના જાણીતા નિષ્ણાંતો રાજુ બારોટ, ચેતન દહિયા, કીર્તન ગારેખાન, ધરા ભટ્ટ, હર્ષલ વ્યાસ, ડોક્ટર મોહન સાધુ, પ્રફુલ પંચાલ અને ચિરાગ પારેખે પોતાના અનુભવો અને વિવિધ એક્ટિવિટીઓ દ્વારા વિદ્યાર્થીઓ સાથે જ્ઞાન વહેંચ્યું હતું.
ભેટ આપવા માટે લઈ આવ્યા છે કિશનભાઈ. સર, માઇક આપો.
આ વર્કશોપમાં વિદ્યાર્થીઓને નાટકની પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવ્યું હતું. વર્કશોપના ચોથા દિવસે ચેતન દહિયાએ વાત કરતા જણાવ્યું કે એક એક્ટર તરીકે નવા લોકોને મળવું, નવા લોકોને જાણવા જરૂરી છે. જીવનમાં આગળ વધવા માટે ક્ષણિક વાર ઊભા રહીને બમણા જોરથી આગળ વધવું જોઈએ. કોઈ પણ અવરોધથી રોકાઈ જવાથી જગ્યાએ એમાંથી શીખીને આગળ વધવું જોઈએ.
સતત શેડ્યુલ હોય છે. હમણાં ઉપર બી એક કાર્યક્રમ.
ત્રણ દિવસ કેવો રહ્યો આમ અનુભવ? હતા એટલા છે કે ઓછા થયા?
અમારી નાનકડી એવી એકતમરી ટીમને જે કંઈ પણ યથાયોગ્ય ભેટ આપવા માટે લઈ આવ્યા છે કિશનભાઈ, પ્લીઝ.